હાલો મિત્રો, જોઈ શકો છો આજે વરસાદનો બીજો રાઉન્ડ મિત્રો ચાલે. ધીમી ધીમી ધારે વરસાદ મિત્રો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે અને વરસાદ પણ સારો મિત્રો વરસી રહ્યો છે. ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે બનાસકાંઠા જિલ્લાની અંદર મિત્રો. ફરીથી મેઘમહેર જોવા મળી રહી છે. જોઈ શકો છો મિત્રો, કેવો વરસાદ વરસી રહ્યો છે. તમે એક વરસાદનું આગમન મિત્રો, ફરીથી બીજો રાઉન્ડ મિત્રો ચાલુ થઈ ગયો છે. જોઈ શકો છો ખેડૂતનો પાક મિત્રો, મગફળીનો પાક પણ એક બીજું જીવનદાન મિત્રો મળ્યું છે. મગફળીના પાકને ખેડૂતને પણ રાહતના સમાચાર મળ્યા છે. જોઈ શકો છો તમે કેવો મસ્ત વરસાદ વરસી રહ્યો છે. ધીમું ધીમું વરસાદનું પ્રમાણ પણ વધી રહ્યું છે. વરસાદ મિત્રો વરસી રહ્યો છે. તમે જોઈ શકો છો વરસાદનું પ્રમાણ. ખેડૂતો ખુશખુશાલ મિત્રો જોવા મળી રહ્યા છે. આજે ફરીથી વરસાદનું આગમન મિત્રો થયું છે. જોઈ શકો છો તમે, વરસાદ મિત્રો સારો એવો વરસી રહ્યો છે. બોરનું 1, 2, 3 પાણી મિત્રો પાવાના પડે એટલો વરસાદ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો બનાસકાંઠા સારા આજુબાજુ મિત્રો વરસાદ સારો વરસી રહ્યો છે. બીજો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો તમે આ વરસાદનું આગમન. ફરીથી બીજો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. મિત્રો, હમણે અઠવાડિયું વરસાદ આવ્યો નહોતો, પરંતુ ફરીથી વરસાદનું આગમન થયું છે. જોઈ શકો છો તમે વરસાદ કેવો વરસી રહ્યો છે.